ઈસુ ખ્રિસ્તે ઉપમા આપતા કહ્યું, એક માણસ હતો. તેને બે પુત્રો હતા. નાનો પુત્ર એક દિવસ પિતાને કહે છે, પપ્પા, તમારી મિલકતમાંથી જે ભાગ મને મળે છે એ મને હમણાં આપી દો. પિતાએ બંને પુત્રોમાં મિલકત વહેંચી નાખી. થોડી જ વારમાં નાનો પુત્ર બધું જ ભેગું કરીને દૂર એક પરદેશમાં ચાલ્યો ગયો. ત્યાં તેણે ઉડાઉ જીવન જીવીને પોતાની આખી મિલકત ઉડાવી નાખી. તે વસવાટ કરતો દેશમાં ભારે દુકાળ પડ્યો. હવે તે ભિખારી બની ગયો. જીવતો રહેવા માટે તેણે એક સ્થાનિક માણસની સેવા લેવી પડી, જેણે તેને પોતાના ખેતરમાં ડાંગરોને, સુઅરોને ચરાવવા મોકલ્યો. તે બહુ ભૂખ્યો રહેતો. સુઅરો જે ફળીઓ ખાતા તે પણ તેને મળતી નહોતી. ત્યારે એક દિવસ તે પોતાની જાત પર આવ્યો અને વિચારતો હતો, મારા પિતાના ઘરે કેટલા કામદારોને પૂરતું ભોજન મળે છે અને હું અહીં ભૂખથી મરી રહ્યો છું. તે કહે છે, હું પિતાના ઘેર જઈશ અને કહીશ, પિતા, મેં દેવ વિરુદ્ધ અને તમારા વિરુદ્ધ પાપ કર્યું છે. હવે હું તમારા પુત્ર કહેવાવા લાયક પણ રહ્યો નથી. મને તમારા એક કામદાર જેવો રાખો. તે તરત જ ઉઠ્યો અને પિતાના ઘેર પાછો આવ્યો. જ્યારે તે હજી દૂર હતો ત્યારે પિતાએ તેને જોઈ લીધો. પિતાને તાત્કાલિક દયા આવી. તે દોડીને પુત્રને ભેટ્યો, તેને ભેટી પડ્યો અને અડક્યો. પુત્ર કહે છે, પિતા, મેં દેવ અને તમારા વિરુદ્ધ પાપ કર્યું છે. હવે હું તમારા પુત્ર કહેવાવા લાયક નથી. પણ પિતાએ પોતાના સેવકોને કહ્યું, જલ્દી શ્રેષ્ઠ કપડાં લાવીને આના પર પહેરાવો. હાથમાં ઊંઠી પહેરાવો, પગમાં જૂતા પહેરાવો. ઢોરમાંથી વાહરડો વાઢી લાવો, આપણે મહેમાનીઓ સાથે આનંદ કરીશું. કારણ કે મારો પુત્ર મરેલા જેમ હતો, હવે જીવિત થયો છે, તે ખોવાઈ ગયો હતો અને હવે મળી ગયો છે. આનંદ અને ઉત્સવ શરૂ થયો. તેના મોટા ભાઈ ખેતરમાં હતા. જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે ઘરમાં સંગીત અને નૃત્ય સાંભળી. એક સેવકને પૂછ્યું કે શું થયું? સેવકે કહ્યું, તમારા ભાઈ પાછા આવ્યા છે અને પિતાજીએ તેના માટે મહેમાની રાખી છે. મોટો ભાઈ ગુસ્સે થયો અને ઘરમાં જવાનું માને નહીં. પિતાએ બહાર આવીને તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. પણ તે કહે છે, હું તો વર્ષોથી તમારી સેવા કરું છું, ક્યારે પણ તમારા આદેશને ઉલ્લંઘન કર્યો નથી. છતાં તમે મને ક્યારે એક બકરી પણ નહોતી આપી કે હું મિત્રો સાથે આનંદ કરી શકું. પણ હવે તમારો એ પુત્ર, જેમણે તમારી મિલકત વેશ્યાઓ પર ઉડાવી, પાછો આવ્યો છે, તો તમે તેને માટે વાહડો વાઢી મહેમાની રાખી છે.
પિતાએ જવાબ આપ્યો, પુત્ર, તું હંમેશા મારી સાથે છે અને બધું તારું છે. પણ હવે આનંદ કરવાનો અને ખુશ થવાનો સમય છે, કારણ કે તારો ભાઈ મરેલા જેવો હતો પણ હવે જીવિત થયો છે, ખોવાઈ ગયો હતો પણ હવે મળી ગયો છે. વાર્તાનો સાર. ઈસુ ખ્રિસ્તે આ વાર્તા દ્વારા દેવના ક્ષમાશીલ સ્વભાવ અને પસ્તાવા ધરાવનાર માટે તેમના પ્રેમને બતાવવો હતો. ભગવાન હંમેશા પોતાની પાસે પાછા ફરનાર પાપીઓને પ્રેમથી સ્વીકારી લે છે, જેવું પિતાએ ઉડાઉ પુત્ર સાથે કર્યું.